નમસ્કાર ખેડૂત મિત્રો, એક ખેડૂત અમારી સાથે જોડાયા છે. તેમનો પ્રશ્ન મુખ્યત્વે એ હતો કે તે જે વાવેતર કરે છે જે તેમની જમીનમાં, તે જમીનમાં જે દાણાનો જે બીજવારો નાખે છે તે પૂરેપૂરો ઉગી શકતો નથી. એનું કારણ કયું છે તે આપણે આજે જાણીશું. પહેલાં તો કે આ જમીન જે કાળી ચીકણી માટીની છે, એટલે આ જમીન જ્યારે પણ ખેડાણ કર્યા પછી બહાર નીકળે છે કે વરસાદ વરસે ત્યારે બહુ કઠણ થઈ જતી હોય છે અને જમીનની અંદર તિરાડો પડતી હોય છે અને તે તિરાડોના કારણે જે ભેજનો સંગ્રહ છે તે આ જમીનમાં વધારે જોવા મળતો હોય છે અને પોષક તત્વથી ભરપૂર હોવાથી આ જમીનમાં જે માટીની જે ગુણવત્તા છે તે પણ બહુ બધી સારી હોય છે. પણ આ પ્રશ્ન એ છે કે આ જે માટી છે તેમાં દાણા સંપૂર્ણપણે ઉગી શકતા નથી. તો ચાલો આપણે થોડુંક જે આ ph મીટરથી આ જમીનની પીએચની માપણી કરીએ કે શું આ જમીનમાં એસિડિક છે કે આલ્કલાઇન છે કે કયું દ્રાવણ આમાં વધારે છે, તેના કારણે આ દાણામાં થોડોક ઉગવામાં ફેરફાર થાય. ચાલો આપણે થોડુંક નિરીક્ષણ કરી લઈએ. તો મિત્રો, આ જમીન હાલ છે સાવ કોરી થઈ ગયેલ છે. તો ઝારનું વાવેતર છે પણ ક્યાંક ક્યાંક ઝાર દેખાઈ રહી છે, હજી હજુ વધારે જુવાર દેખાતી નથી. તો સૌથી પહેલાં આપણે થોડીક જમીનને ભીની કરીશું આ પાણી વડે. આ પાણી વડે થોડીક ભીની કરીશું એટલે આપણને જે પીએચની એક્યુરેટ જે માહિતી છે એ આપણને મળી રહે છે. સૌથી પહેલાં માટીને ભીની કર્યા પછી થોડી વાર રાહ જોઈશું કે પાણી સુકાઈ જાય અને થોડી વાર પછી આપણે તેનું ભેજ માપીશું. પહેલાં આપણે જે કોરી જમીનની અંદર આપણે ભેજ માપી લઈએ તો ભેજની માત્રા કેટલી બતાવે છે. આપ જોઈ શકો છો કે આ માટી કોરી છે છતાં પણ આ બતાડો કે આ મીટરમાં કેટલી રીડિંગ આવે છે. જે મીટર છે તેમાં ભેજની માત્રા સો ટકા બતાવી રહ્યું છે. જે ભેજ તો છે, જે જુવારને ઉગવા માટે જે ભેજની જરૂર છે તે અહીં સો ટકા હાલ મળી રહ્યો છે. તો આપણે વાત કરીએ પીએચની, તો ચાલો આપણે એકવાર આ માટીનું pH માપી લઈએ. આનું pH માપ આપણે જોવા માટે આપણે આ મીટરને pH ઉપર સેટ કરી લઈશું અને પીએચની એક્યુરેટ માહિતી આપણને અહીં મળી રહે છે કે આ છ pH છ પોઈન્ટ પાંચ બતાવે છે. છ મિનિમમ છ pH બતાવી રહ્યું છે. આ નીચેની લાઈન આપ જોઈ શકો છો, છ pH કે આ જમીન નથી તો આલ્કલાઇન કે નથી તો તટસ્થ, એટલે કે એસિડિક કે નથી કે આલ્કલાઇન નથી. આ જમીન છે તે વાવેતર માટે સંપૂર્ણ રીતે યોગ્ય છે. પણ હા, આ જમીનમાં તમે જે બિયારણ નાખો છો તે સારી ગુણવત્તાવાળું વાપરવું જોઈએ, કારણ કે આ જમીનમાં કોઈ પણ જાતની કમી હાલ દેખાઈ રહી નહીં. કોઈ પણ જે અંદર એસિડિકને દ્રાવણ કોઈ પણ નથી. એથી આ જે વાવેતર કરવા પહેલાં જે સારી વરાપ અને સારો ભેજ હોય ત્યારે જ આ વાવેતર કરવું જોઈએ. અને બિયારણ જે સસ્તા ભાવે લાવે છે તે સસ્તા બિયારણનો ત્યાગ કરી અને થોડા સારા અને મોંઘા બિયારણનું વાવેતર કરીએ તો વારંવાર ખેડૂતોને આ પરેશાનીનો સામનો ન કરવો પડે. અને આ મિત્રો, જો તમારે પણ આવું જો ph મીટરથી જમીનની માપણી જે ચેક કરાવવી હોય તો આવું ph meter તમે ઓનલાઈન યા તો ઓફલાઈન, અને જો દેવદર તાલુકાના જો કોઈ ખેડૂત હોય તો આપણે ડીસા ડીસા જે કૃષિની એક ઔદ્યોગિક કચેરી આવેલી છે, ત્યાં પણ તમે માપણી કરાવી શકો છો પીએચની, જેનું સેમ્પલ લઈને તમે ખૂણે ખૂણેથી જશો, ખૂણેથી ચારે ખૂણાથી વચ્ચેથી આડા ઊભું જે સેમ્પલ લઈ કોરી માટીનું, અને તે સેમ્પલ લઈને તમે ડીસા જતા હો તો એકવાર માટીની ચકાસણી અવશ્ય કરાવો, કારણ કે જેને ધુવાણ થતું હોય, જે વારંવાર વરસાદનું પાણી વહેતું હોય, તેને કેલ્શિયમની કમીના કારણે જમીન ઘણી બધી એસિડિક થઈ જતી હોય છે. તેની માત્રા ચારથી સાડા ત્રણ વચ્ચે આવી જતી હોય છે એસિડિક. એટલે તે ધ્યાન જે મૂળિયામાં જે નાઇટ્રોજન એ નાઇટ્રોજન જેવા તત્વ, મોનિબ્લેડમ જે એક મહત્ત્વનું તત્વ છે છોડ માટે, તે લઈ શકતું નથી. તેના કારણે જે જમીન છે તે એસિડિક બને છે. તો મિત્રો, એકવાર આ જમીનની માપણી અવશ્ય કરાવો, જેથી કરીને તમે સારી ગુણવત્તા અને સારું ઉત્પાદન લઈ શકો. ધન્યવાદ.